મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ અને આપણે ઘરે જ છીએ અત્યારે. હું રખડાવી અને હમણાં પાડો એક થવે છે. એક રેડિયર ગાય આપણે અહીંયા કોઈ ગીર મૂકી ગયું છે, પ્યોર ગીર છે. હમણાં દોવા દેતી હોય એવું લાગે છે, મૂકી ગયો છે ને. હા, શાંત સ્વભાવમાં છે. કાનમાં પણ બીલો પણ છે જો, સાવ શાંત સ્વભાવની છે. અને એક હજી ઉहाँ ચરે છે. એક ભાઈબંધ આપણો અહીંયા ધાવાની મજા કરે, ગોરી વાં ધવરાવે. હાલ તું હાલ, આમ આમ ખા ભૂકો, અહીંયા નથી ખાવું, એ તને નહીં ભાવે અહીંયા. એ કેમેરા બંધ થાય તો એ પછી ખબર પડી જાય ને, કેમ કે બે પડે ને બાંધે બાંધે ભૂખે મરતો તો કરે. મેં કીધું છોડો જ, એકવાર રખડી લઈએ. અડધી આપણે અહીંયા ભૂકામાં મંડાણી, અડધી આ ડગલામાં હવે ચડવા માંડી માથે. બીજી એક જો રેડિયર ગઈ એક ઈ રખડે છે. આપણે એ ખબર ન પડે, દૂધ પી લીધું પાછી મૂકી દેવાનું રેડી નીચે. આ પણ પ્યોર નથી, પણ ગીર 5-4 જેવી. ને આપણે આ પોહાય નહીં ગાય, એનું કારણ છે કેમ કે રેડું મૂકી દીધું ને એક ફેરા પછી એ પછી રે નહીં આપણા ઘર. કાયમી ખેતરમાં જાય જો ઓલી આ ધરાય અને ભૂકાનો ઢગલો તો સાફ કરાવી દીધો એને. ધાણાનો ભૂકો તો એ ભાવતો નથી, વીઆઈપી છે. હજી અહીંયા મોઢા મારવા જાય, અહીંયા જા, તાર બાપ જ છે મોજ કર, હમણાં મારે. જો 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 લત મારવા માંડ્યો ખાલી ને. હજી બીજા હું ધાવાની તૈયારી કરે. હા હા હા, તાર બાપ છે એ અહીંયા ધાવા આવ્યો. અત્યારે ને તો બાંધી નાખવાની છે. વિડીયો હવે ને આજથી સવારે આવશે, સવારે 9 વાગે વિડીયો આવશે, 9 સાડા 9ની વચમાં આવી જશે. કેમ કે સાંજે ટાઈમ નથી રહેતો પછી એડિટિંગ કરવાનો કે પછી ઘડીક વાર ડેરીનું કામ હોય, વિડીયો અપલોડ કરો એટલે મારે નેટ લગભગ આવતું હોય ને ફૂલ સ્પીડ, તો આપણે અહીંયા બેહું આડા બેઠા ને તો અહીંયા અપલોડ કરી શકીએ, કાં પછી ઓલી બાજુ બેહું રખડાવા જાય ને સવારે અહીંયા પણ કરી શકીએ. તો સવારે આપણે આજથી સવારથી ચાલુ કરશું, કેમ કે સાંજે ટાઈમ જડે ને મોડું થઈ જાય. ક્યારેક વિડીયો વહેલો અપલોડ કરી મૂક્યો વહેલો હોય પછી નેટ ઓછું હાલે ને એટલે ધીરે ધીરે અપલોડ થાય, કલાક દોઢ કલાક થઈ જાય એમાં અપલોડ કરવામાં. અને આપણે જો બીજો હવે જાય જવાની તૈયારી લાગે, હવે જવા નથી દેવો પણ રાખવો છે. ના પાડો અમારે ઘરે ન હાલે, એક ઓલો ઓલો ટેણી ના હાલે, આ ટેણી ન હાલે, જેમ કે આની માસી છે, નાની છે, એટલે પૂરું એ પછી હાલવાનું નથી આપણા ભેગો.
આ પાડી છે ને, એનો આ મામો છે, આ પાડો આગો મામો. અને માં એ મરી ગઈ છે 2 વર્ષ પહેલાં. એ કંઈક રોગ આવ્યો એમાં ખબર ના પડી. એમાં તાજી વિયાણી હતી મરી ગઈ. એના એકલા વેતનની પાડી હતી, બીજા વેતન પાડો હતો. પાડો 2 દી પહેલાં પાડો મર્યો ને તે પછી માં મરી. અઠવાડિયું માથે માંદી રહી હતી. બાકી આપણે આ ભૂરું દઈ દેવાનો વિચાર છે એવું લાગે. હા, આમાં એને કલર મેચ નથી થતો, વાંધો નથી, વાંધો એ પડે. કાબરું તો ગમે દોડ્યું આવશે, કંઈ ભૂરું દેખાય નહીં પાછું અંધારામાં. આપણે એને બનશીને હવે છોડવાની છે ને ભેહુંને આગળ સવારે રખડાવા જાય ઘડીક વાર. હા, આને આવું છે ધાવા માટે, કાં માથે જઈને હમણાં ધવરાવશે. હાલે બંસી, હાલો માથા માથા હાલ. બાકી ભેહું હાલતી થઈ ગઈ અત્યારે આપણે રખડવા માટે લઈ જઈએ ઘડીક વાર, પગ મોકરો થઈ જાય નહીં. એટલે આને છે ને પગ ઘડીક વાર બે નદીમાં રખડશે, પાણીમાં બેસી જાય ઘડીક વાર, એટલે ટાઢી થઈને પાછી આવતી રહે. અત્યારે 10-11 વાગે પાછી. હમણાં શું છે કે મોડી ભેહું છોડી હું, કાલ ભાઈ ટાઈમ જડ્યો નહોતો, એટલે આજે એટલે લઈ જાય ચક્કર મારવા. કાલ ડેરી મોડું થઈ ગયું, ગાડી ચાક મોડી આવી હતી એટલે મોડું થઈ ગયું એમાં. આજે ભાગશે એટલે બધી બે કોમણી સામે કાંઠે ભાગીને બાકી આમ પટો પકડ્યો. દેખો પાછી વાર હે, અહીંયા અડધી આ પટ્ટે પકડી લીધી, અડધી બે આવે આમની. રાધા હાલ હી. હાલો હાલો, હવે આજ પટ્ટે આવી નીકળો ને આમની માથે ચડવા કરી ગયા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. સવારે જે હું રખડા લઈ જાય આપણે બંસી આવે છૂટો છૂટ ને હજી બે ચાર માથે રહી ગયા છે, એ પણ આવી જાય. જો હવે પગ જાક દુખતું લાગે એનું, દોડતી નથી બહુ, દોડે તો એની છૂટો છૂટ જતી હોય. હજી પણ છે લગભગ એ આમને માથે ઘુમરો ખાઈને આવતા રહે આગળ. આપણી જમના પણ ભેગી ગઈ છે.
આમાં હું બધી છૂટો છૂટો હાલી નીકળે. બે બેહું ને હમણાં છે ને કામ જો પાછી આવે, બનીને આવે બધી પાછી. હવે આપણે આગળ જવા દેવી ને રખડવા. આ ફૂલે નીચે બીવે બહુ, કેમ કે કોકનો અવાજ વધારે આવે ને કોથળી કાંઈક નાખે એટલે ભડકી જાય ત્યાંથી. ઓલી આવે છૂટો છૂટ બધી આવે. કાંઈ જાવ ને ખબર પડે. ના પાડતો તો છતાં જાતી. હવે ના જાય, હવે એને ખબર પડી ગઈ. હાલ થઈ ગયા. અહીંયા જો બધું પાણીવાળું થઈ ગયું છે, એટલે ગમે કોઈક ટાંકો ખાલી કરેલ છે, ગમે લીકેજ ટાંકો હોય એટલે ડીઝલનું પેટ્રોલનું ભરવું પડે, નકર ભાઈ એ પણ આમ એમાં આગ લાગી જાય, એટલે ભરી ખાલી કરી ગયા અહીંયા. આ નારો અહીંયા પાણી ગયું, અહીંયા ખાડો આખો છલી ગયો હતો. ના હતું જમના આપણે ભીખું આવી ગઈ બે બે. કાં જાવ ને ખબર પડી જાય. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય દાતર બધાને.